કર્મયોગ એ ભારતીય દર્શનશાસ્ત્ર અને હિન્દુ ધર્મનો એક મુખ્ય સિદ્ધાંત છે, જેનો ઉલ્લેખ શ્રીમદ ભગવદ ગીતામાં વિસ્તારપૂર્વક કરવામાં આવ્યો છે. કર્મયોગનો સરળ અર્થ છે કોઈપણ ફળની અપેક્ષા રાખ્યા વિના નિઃસ્વાર્થ ભાવે પોતાનું કર્તવ્ય કરવું. ચાલો તેને વધુ ઊંડાણપૂર્વક સમજીએ. કર્મયોગના મુખ્ય સિદ્ધાંતો. એક. કર્તવ્યનું પાલન. કર્મયોગ આપણને શીખવે છે કે આપણે આપણા જીવનમાં જે કંઈ પણ કર્તવ્ય કે કાર્ય કરવાનું આવે તે સંપૂર્ણ નિષ્ઠા અને સમર્પણ સાથે કરવું જોઈએ. આ કર્તવ્ય આપણા વ્યવસાય, પરિવાર, સમાજ કે ધર્મ પ્રત્યેનું હોઈ શકે છે. બે. ફળની આસક્તિનો ત્યાગ. આ કર્મયોગનો સૌથી મહત્વનો સિદ્ધાંત છે. જ્યારે આપણે કોઈ કાર્ય કરીએ છીએ ત્યારે તેના પરિણામ, ફળ પર આપણું ધ્યાન કેન્દ્રિત હોય છે. કર્મયોગ કહે છે કે પરિણામની ચિંતા કર્યા વિના કે તેનાથી આસક્ત થયા વિના માત્ર કાર્ય પર જ ધ્યાન આપવું. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે તારો અધિકાર માત્ર કર્મ કરવાનો છે, તેના ફળ પર ક્યારેય નહીં. ત્રણ. નિષ્કામ ભાવ. નિષ્કામ એટલે કોઈ પણ કામના કે ઈચ્છા વિના. કર્મયોગમાં આપણે જે કાર્ય કરીએ છીએ તે કોઈ સ્વાર્થ, માન સન્માન, પૈસા કે કોઈ અંગત લાભ માટે નહીં, પરંતુ માત્ર કર્તવ્યની ભાવનાથી કરવું જોઈએ. આ ભાવનાથી કરેલું કાર્ય મનને શાંતિ અને આનંદ આપે છે. ચાર. સમતાનો ભાવ. કર્મયોગી સુખ અને દુઃખ, સફળતા અને નિષ્ફળતા, માન અને અપમાન જેવી દ્વંદ્વ પરિસ્થિતિઓમાં સમાન ભાવ રાખે છે. તે જાણે છે કે પરિણામ તેના હાથમાં નથી, તેથી તે કોઈ પણ પરિસ્થિતિથી વિચલિત થતો નથી. કર્મયોગનું મહત્વ. મનની શાંતિ. જ્યારે આપણે ફળની અપેક્ષા વિના કામ કરીએ છીએ ત્યારે નિષ્ફળતાનો ભય રહેતો નથી અને સફળતાનો અહંકાર થતો નથી. આનાથી મનને સાચી શાંતિ મળે છે. કાર્યમાં શ્રેષ્ઠતા. જ્યારે આપણું ધ્યાન માત્ર કાર્ય પર હોય છે ત્યારે આપણે તે કાર્યને વધુ સારી રીતે કરી શકીએ છીએ. આનાથી આપણા કામની ગુણવત્તા વધે છે. આત્મશુદ્ધિ. નિસ્વાર્થ ભાવે કરાયેલા કર્મો મનને શુદ્ધ કરે છે અને અહંકારને ઓછો કરે છે. મુક્તિનો માર્ગ. ગીતા અનુસાર કર્મયોગ મોક્ષ અથવા મુક્તિ પ્રાપ્ત કરવાનો એક માર્ગ છે. નિષ્કામ કર્મ કરવાથી વ્યક્તિ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ શકે છે. કર્મયોગ અને અન્ય યોગ. કર્મયોગને ભક્તિયોગ, ઈશ્વર પ્રત્યે પ્રેમ અને સમર્પણ, જ્ઞાન યોગ, જ્ઞાન દ્વારા સત્યની શોધ અને રાજયોગ, ધ્યાન અને યોગ દ્વારા મન પર નિયંત્રણ સાથે સાંકળવામાં આવે છે. આ તમામ યોગ માર્ગો અંતે એક જ લક્ષ્ય તરફ દોરી જાય છે, માઇનસ આત્માની શુદ્ધિ અને પરમાત્મા સાથેનું જોડાણ. કર્મયોગ એ ફક્ત ધાર્મિક સિદ્ધાંત નથી, પરંતુ જીવન જીવવાની એક વ્યવહારિક પદ્ધતિ છે. તે આપણને શીખવે છે કે આપણે આપણા રોજિંદા જીવનના કાર્યોને પણ આધ્યાત્મિક સાધના બનાવી શકીએ છીએ, જો તે નિઃસ્વાર્થ અને સમર્પણ ભાવથી કરવામાં આવે.